Jail એક પ્રકારે નર્ક છે, કારણ કે ત્યાં ચાર દીવારો વચ્ચે જિંદગી પસાર થઈ જાય છે. પરંતુ હવે તે જેલમાંથી પણ સિદ્ધિ પ્રાપ્ત થઈ શકે છે. તમે જે વ્યક્તિને જોઈ રહ્યા છો તેમનું નામ છે chirag rana, જે ahmedabadની સાબરમતી જેલમાં બંધ છે. સોળ વર્ષના કારાવાસની સજા ભોગવી રહ્યો છે, પરંતુ સજાની સાથે સાથે ચિરાગે એવી સિદ્ધિ મેળવી છે કે રાજ્યપાલના હસ્તે પણ સન્માન મળ્યું છે. તમને માન્યામાં નહીં આવે, પરંતુ ચિરાગે જેલમાં રહીને બેતાળીસ ડિગ્રી અને સર્ટિફિકેટ પ્રાપ્ત કર્યા છે અને હવે વધુ એક પરીક્ષા માટે તે જેલમાંથી પેરોલ પર બહાર આવ્યો છે. ત્યારે આ કેદી chirag rana સાથે વીટીવી ન્યૂઝે ખાસ વાતચીત કરી.
ત્યાં આગળ ત્રણ હજાર જણા છે હાલની તારીખમાં, અને ત્રણ હજારમાંથી એમ કહું તો બીજા ત્રીસ હજાર જણા આટલા વર્ષોમાં, કારણ કે મને સોળ વર્ષ થઈ ગયા, ત્રીસ હજાર જણા તો આવીને જતા પણ રહ્યા હશે ઓછામાં ઓછા. પણ આવું કોઈએ વિચાર નથી કર્યો. પણ જેમ જેમ મેં આવી રીતે બધી સિદ્ધિઓ મેળવતો ગયો, લોકોએ મારા ઇન્ટરવ્યૂ જોયા, તો બધા મને હવે પૂછવા માટે આવવા માંડ્યા કે ભાઈ કેવી રીતે ભણવું આ રીતે. તો હું એવું પણ કહી શકું કે સો જેટલા બીજા કેદીઓને મેં ભણવા માટે પ્રોત્સાહિત કર્યા અને એ લોકોને કંઈ પણ ગાઈડન્સ જોઈએ તો હાલની તારીખમાં બી મને પૂછે છે. અને અત્યારે જેલમાંથી જ કેટલાય જણા બેચલર ડિગ્રી માટે, માસ્ટર ડિગ્રી માટે હવે ભણવાનું ચાલુ કર્યું છે.
chirag rana પચીસ વર્ષના હતા ત્યારે હત્યાના કેસમાં જેલમાં જવું પડ્યું હતું. જેલમાં ગયા પછી જીવન નર્ક બની ગયાનો અહેસાસ થયો, પરંતુ જેલમાં જઈને ભણવાનો વિચાર આવ્યો. બીકોમ થયેલા ચિરાગભાઈએ એમકોમની પરીક્ષામાં નાપાસ થયા બાદ અભ્યાસ છોડી દીધો હતો. જેલમાં ફરી એક વખત અભ્યાસ શરૂ કરવાની તક મળી. શરૂઆતમાં આધ્યાત્મિક પર પીજી ડિપ્લોમા કર્યું અને જેલમાં એમકોમ પાસ કર્યું. જેલમાં અભ્યાસને જ પોતાનું જીવન બનાવ્યું. જો કે આ પ્રકારનો વિચાર કેમ આવ્યો, જરા તે પણ સાંભળો.
બીજા કેદી ભાઈ હતા, તો એ ભાઈએ બી અંદર રહીને થોડા ઘણા સર્ટિફિકેટને એવું બધું મેળવેલું હતું. તો મને એમ થયું કે ચલો હું પણ આવી રીતે ભણવાનું કરું. અને મને એમ લાગ્યું કે એ ભાઈએ કંઈક રેકોર્ડ બી બનાવેલો હતો, કંઈક ત્રીસ જેટલા સર્ટિફિકેટો મેળવીને, સર્ટિફિકેટ કોર્સ કરીને. તો મેં કીધું હું આમનો એક રેકોર્ડ તોડીશ એમ. ત્યારે તો મને કોઈ સજા પડી નહોતી કે એવું કંઈ હતું નહીં, પણ હું ખાલી જેલની અંદર આવ્યો હતો. પણ મેં એવું વિચાર્યું કે ભાઈ જો અંદર રહીશ તો મારું ધ્યાન હું હવે શિક્ષણમાં આપીશ. અને બહાર હતો ત્યારે મેં બીકોમ કરેલું હતું. તો જેવું મને પછી સજા પડી બે હજાર બારની અંદર, તો ત્યારે તો મને એકદમ એવું જ થઈ ગયું કે જાણે જિંદગી પૂરી થઈ ગઈ.
Chirag રાણાએ જેલને નર્ક નહીં, વિદ્યા મંદિર સમજી પોતાનું જીવન બદલ્યું છે અને આજે જેલમાં કેદીઓના સુધાર માટેના વિવિધ કાર્યો પણ કરી રહ્યા છે. કેમેરામેન અજય પટેલ સાથે અનિતા પટની, V T V news, Ahmedabad.